માવજીભાઈ, આપને અત્યારે હવે હવે અમને ખૂબ આનંદ થાય છે એ કહેતા કે આપ પણ હવે અમારા આનંદ પરિવારના આનંદિત સભ્ય છો, તો આપને કદાચ હું હકથી વિનંતી કરી શકું છું કે આપે જે એક લાખ આઠ હજાર કર્યા છે તેના બે લાખ સાત હજાર રૂપિયા અમે અહીંથી કરીએ છીએ. ખૂબ ખૂબ અનુમોદના. આજે માવજીભાઈ એક એવું વ્યક્તિત્વ છે જેને હર હંમેશ દરેક સંસ્થા બનાસકાંઠાની અંદર યાદ કરતી હોય છે. જ્યારે પણ દાનની જરૂરિયાત પડે તેમના દરવાજે ગયેલી એક પણ સંસ્થા ક્યારે પણ ખાલી હાથે પાછી નથી આવતી. માવજીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને ભવિષ્યની અંદર પણ આનંદ પરિવારને ક્યારે પણ આપની જરૂર પડશે, સરકાર માટે કે ક્યારે પણ આપનું પર્સનલી જરૂર પડશે, તો હર હંમેશ આપની પાસે અમે આવશું અને પરિવારના સભ્ય તરીકે આવશું અને આપને વિનંતી કરશું અને આપને સાથે રાખશું. ખૂબ ખૂબ આભાર.
વાહ, એકવાર જોરદાર તાળીના તાલ સાથે એમને વધાવીએ. હવે અંતિમ ચરણ ને અંતિમ વાત. બાળકો, દાનવીરોએ પોતાની સંપત્તિનું દાન આપ્યું, પરિણામ થકી સંસ્થા આગળ વધશે. પરંતુ એક બહુ મજાની વાત કરું, જે કાર્યો ગુરુદેવના વિઝનને દરેક.